નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના ધોરાજીમાં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન લાયન્સ ક્લબ તેમજ વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે કરાયું હતું. દેશના શૂરવીરો અને શહીદ જવાનોને આ મશાલ રેલી સમર્પિત કરવામાં આવી હતી. મશાલ રેલી અને તિરંગા યાત્રા એ ધોરાજી શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી હતી, જ્યાં ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે ધોરાજી પંથક ગુંજી ઉઠ્યું હતું. આ રેલીમાં વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક રાજકીય આગેવાનો, પોલીસ જવાનો તેમજ વિદ્યાર્થીઓ સહિત નગરજનો જોડાયા હતા.
આજે સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ ધોરાજી લાયન્સ ક્લબ અને ધોરાજી તાલુકા વહીવટીતંત્ર દ્વારા ભવ્ય મશાલ સરઘસ અને મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે એક જ વાત છે કે આ તિરંગો ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પણ આપણા શૂરવીરોએ જે આ દેશની આઝાદી માટે બલિદાન આપ્યું છે એ બલિદાનનો એક પ્રતીક છે. આ તિરંગો આપણે સૌને, સમગ્ર દેશવાસીઓને એક સૂત્રતામાં બાંધે છે અને આ તિરંગા દ્વારા આપણે નેશન ફર્સ્ટની ભાવના પ્રગટ થાય છે. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.